બગદાણા હુમલા પ્રકરણે જયરાજ આહિરના નિવેદન બાદ સીટની ટીમ દ્વારા ગત મોડી રાત્રિએ બે આરોપીની અટક કરવામાં આવી છે. પોલીસ વિભાગ દ્વારા અગાઉ 8 આરોપીની ધરપકડ કરાઈ હતી, બાદ સીટની ટીમ દ્વારા 3 આરોપીની ધરપકડ કરાઈ હતી, તો ગત મોડી રાત્રિએ બે આરોપીની અટક કરવામાં આવી છે. એટલે બગદાણા હુમલા પ્રકરણે કુલ આરોપીનો આંક 13 થવા જાય છે. બગદાણા હુમલા પ્રકરણે ગઈકાલે જયરાજ આહિરના નિવેદન બાદ સીટની ટીમ દ્વારા વધુ બે આરોપીની અટક કરવામાં આવી છે. એટલે બગદાણા હુમલા પ્રકરણે ધરપકડનો આંક 13 થયો. બગદાણા હુમલા પ્રકરણે સીટની તપાસ ઝડપી થઈ હોય તેમ સડસડાટ ચાલી રહી છે. ગઈકાલે બે અન્ય શખ્સો સહિત જયરાજ આહિરનું નિવેદન લેવામાં આવ્યું હતું અને બાદ ગત મોડી રાત્રિએ સીટની ટીમ દ્વારા બે આરોપીને ઝડપી લીધા છે. ઝડપાયેલા આરોપીની વાત કરીએ તો અજય ઉર્ફે મોટો અને ઉત્તમ બામણિયાની ગત મોડી રાત્રિએ સીટની ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને પકડાયેલા બંને આરોપીને ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે લઈ જઈ મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. એટલે બગદાણા હુમલા પ્રકરણે ધરપકડનો આંક 13 પર પહોંચ્યો. અગાઉ બગદાણા હુમલા પ્રકરણે પોલીસ વિભાગ દ્વારા 8 આરોપીની ધરપકડ કરાઈ હતી અને બાદ સીટની રચના થતા સીટની ટીમ દ્વારા અગાઉ 3 અને ગત મોડી રાત્રિએ 2 આરોપીની અટક કરવામાં આવી છે. એટલે કુલ બગદાણા હુમલા પ્રકરણે 13 આરોપીની ધરપકડ થઈ છે. પરંતુ હજુ પણ કોળી સમાજમાં ન્યાયને લઈ અસંતોષ છે. કોળી સમાજના લોકોને હજુ પણ લાગે છે કે યોગ્ય ન્યાયને લઈ હજુ સીટની ટીમ તપાસ તેજ કરશે અને ચોક્કસ કોળી સમાજને ન્યાય મળશે તેવું કોળી સમાજના આગેવાનોને લાગી રહ્યું છે.